અંકલેશ્વર 2022માં થયેલ ગાડીનો કાચ તોડી 3.50 લાખની ચીલ ઝડપમાં 2 ઝડપાયા. 5 ઓગસ્ટ 2022માં કુશ હાઇટ્સ વિઝન સ્કૂલ ખાતે નવા બની રહેલા મકાન જોવા જતા પાર્કિંગમાંથી ગાડીનો કાચ તોડી 3.50 લાખની ચીલ ઝડપ થઈ હતી. અંકલેશ્વર 2022માં થયેલ ગાડીનો કાચ તોડી 3.50 લાખની ચીલ ઝડપમાં 2 ઝડપાઈ જવા પામ્યા છે. ગત 5 ઓગસ્ટ 2022માં ખુશ હાઇટ્સ વિઝન સ્કૂલ ખાતે નવા બની રહેલા મકાન જોવા જતા પાર્કિંગમાંથી ગાડીનો કાચ તોડી 3.50 લાખની ચીલ ઝડપ થઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે અંગે સીસીટીવી સહિત પોલીસે ટેકનિકલ સર્વેલન્સ સહિત ટીમ કામે લગાવી હતી, જ્યાં કોઈ કડી જોડાઈ ન રહી હતી. તે દરમિયાન ગતરોજ પહેલા મહારાષ્ટ્ર યવતમાલ ખાતે પોલીસ દ્વારા ફોન કરી જાણ કરી હતી, જે અંકલેશ્વરમાં થયેલ 3.50 લાખ રૂપિયાની ચીલ ઝડપમાં ત્યાં ઝડપાયેલા 2 લૂંટારુઓ કબૂલાત કરી, જે આધારે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ જીઆઈડીસી પીઆઈ વીએન સગર દ્વારા એક ટીમ બનાવી યવતમાલ ખાતે મોકલી હતી, જ્યાં કોર્ટમાંથી પોલીસે ટ્રાન્સફર વોરંટ મેળવી દીપક ધીરુભાઈ બજરંગી રહે છારાનગર ફ્રી કોલોની અમદાવાદ 2, મયુર દિનેશભાઈ બજરંગી રહે કુબેરનગર અમદાવાદ અટક કરી અંકલેશ્વર લઈ આવી હતી અને વિધિવત ધરપકડ કરી અંકલેશ્વર કોર્ટમાં રજૂ કર્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.